રાજકોટ શહેરમાં વધુ એક કરુણ અને હૈયું હચમચાવી ઘટના સામે આવી છે. નવાગામમાં આવેલી શક્તિ સોસાયટીમાં એક માતાએ તેની બે માસૂમ દીકરીને નાયલોનની દોરી વડે ગળે ટૂંપો આપી મોતની ઘાટ ઉતારી દીધી હતી. ત્યારબાદ પોતે પણ ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા સમગ્ર વિસ્તારમાં શોકની લાગણીમાં ફેલાઈ છે. આ બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસ સ્ટાફ તેમજ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ રાજકોટ શહેરમાં નવાગામમાં આવેલી શક્તિ સોસાયટી શેરી નંબર 6માં રહેતા 32 વર્ષીય અસ્મિતાબેન જયેશભાઈ સોલંકી પોતાની બે દીકરી 7 વર્ષની પ્રિયાંશી અને 5 વર્ષની હર્ષિતાની હત્યા નિપજાવી હતી. આ કૃત્ય કર્યા બાદ અસ્મિતાએ પણ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ત્રણેયના મૃતદેહ મળ્યા છે. એક પરિવારના ત્રણ સભ્યના કરુણ મોતને પગલે આસપાસના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને શોકનું મોજું ફરી વળ્યું હતું. એસીપી રાજેશ બારૈયાએ જણાવ્યું હતું કે નવાગામ શક્તિ સોસાયટીમાં જયેશભાઈ સોલંકીના પત્ની તેમજ બાળકો સહિત ત્રણ મૃતદેહ મળ્યા છે. હાલમાં બનાવનું કોઈ પણ કારણ સામે આવ્યું નથી, પરંતુ પોલીસ દ્વારા બનાવનું કારણ જાણવા તપાસ કરવામાં આવી રહી છે. બનાવ સમયે પરિવારની કોઈ પણ વ્યક્તિ હાજર નહીં હોવાનું પણ પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
સોલંકી જે છે તેના ઘરમાં એમના પત્ની અસ્મિતાબેન તથા તેમની 8 વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની 5 વર્ષની દીકરી હર્ષિતા, જેઓના ફાંસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે. પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે. આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે અને આગળની તપાસ ચાલુ છે.
મૃતક અસ્મિતાબેનના દિયર તુષાર સોલંકીએ જણાવ્યું હતું કે હું બહારગામ હતો અને મારે સાઇટ ચાલુ હતું, ત્યાંથી મને ફોન આવ્યો કે અહીં આવો, બનાવ બનેલો છે, જેમાં બે છોકરીઓ અને તેની મમ્મી પગલું ભરી લીધું છે. મૃતક અસ્મિતાબેન મારા ભાભી થાય છે. જોકે આ બનાવના કારણે અંગે અજાણ છું અને આર્થિક સ્થિતિ સહિત કોઈ પણ મુશ્કેલી ન હતી.
હું તો બહારગામ સાઈડ ઉપર હતો, પણ ત્યાંથી મને કોલ આવ્યો કે આમ ઘટના બનેલ છે, ભાભીને બંને દીકરીઓ ઓફ થઈ ગયેલ છે.
કેટલા સમયથી અહીંયા રહેતા અને ક્યારે ખબર પડી?
અને ક્યારે ખબર પડી તમને?
મારા મોટા ભાઈને ખબર પડી, અહીંયા આવ્યો ને 10, 9:30, 10 વાગે.
તમારા ભાઈ શું કામ કરતા હતા?
મજૂરી કામ દસેક વર્ષથી.
કેટલા સમયથી અહીંયા રહેતા હતા?
બીજી કઈ તકલીફ હતી કે એવું કઈ તમારે ધ્યાન આર્થિક રીતે કઈ બીજી
ના ના, બીજી કઈ તકલીફ નથી. આર્થિક રીતે કંઈ પણ નહીં.
કોણ કોણ સાથે રહેતા હતા?
મારો ભાઈ, મારા ભાઈના ફાધર અને બંને દીકરીઓ, મારા ભાભી, 5 જણા.
પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા બાદ પ્રાથમિક દ્રષ્ટિએ આ મામલો હત્યા અને આપઘાતનો હોવાનું જણાવ્યું છે. જોકે આ સામૂહિક આત્મહત્યા પાછળનું ચોક્કસ કારણ શું છે હજુ સ્પષ્ટ થયું નથી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા અને આ અંગે પતિ જયેશભાઈ સહિત સંબંધીઓને નિવેદનો લેવાની કાર્યવાહી શરૂ કરી દીધી હતી. પોલીસ દ્વારા અસ્મિતાબેન દ્વારા લખવામાં આવેલી કોઈપણ સુસાઇડ not અથવા અન્ય કોઈ પુરાવા મળે કે કેમ એ દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. એક જ પરિવારના ત્રણ સભ્યો મૃત્યુથી નવાગામ વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.